નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ છ પાઠ બે આદિમાનવથી સ્થાયી જીવનની સફર, એના પ્રશ્ન એકથી છના પેટા પ્રશ્નોના જવાબની ચર્ચા આપણે ભાગ એકની અંદર કરી લીધી. હવે આપણે ભાગ બેની અંદર પ્રશ્ન સાત અને ત્યાર પછીના પ્રશ્નો અને પેટા પ્રશ્નોના જવાબની ચર્ચા કરીશું. પ્રશ્ન સાત, નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ લખો. તો પહેલો પ્રશ્ન છે કે આદિમાનવો કેવા સ્થળે વસવાટ કરવાનું પસંદ કરતા હતા? તો જવાબ આવશે, આદિમાનવો જ્યાં સારા અને મોટા પ્રમાણમાં પથ્થરો, લાકડા અને પાણી મળી રહે તેવા સ્થળોએ રહેવાનું પસંદ કરતા. બે, ભીમબેટકાની ગુફામાં આદિમાનવોએ કયા કયા ચિત્રો દોરેલા છે? તો ભીમબેટકાની ગુફામાં આદિમાનવોએ પક્ષીઓ, હરણ, લાકડાના ભાલા, વૃક્ષો અને માનવોના ચિત્રો દોરેલા છે. પ્રશ્ન ત્રણ, આદિમાનવો કયા કયા પશુઓથી પરિચિત હતા? તો આદિમાનવો કૂતરા સિવાય ઘેટા બકરા, ગાય ભેંસ અને ભૂંડ જેવા પશુઓથી પરિચિત હતા. પ્રશ્ન ચાર, આદિમાનવો સૌ પ્રથમ કયા કયા અનાજના પરિચયમાં આવ્યા હતા? તો આદિમાનવો સૌ પ્રથમ ઘઉં, જવ અને અન્ય ધાન્યોના પરિચયમાં આવ્યા હતા. પાંચમો પ્રશ્ન કે આદિમાનવના વસવાટના કોઈ પણ બે સ્થળો જણાવો. તો આદિમાનવોના વસવાટના સ્થળોમાં બુર્જહોમ, ગૃફકાલ, હોરંગી, મહેરગઢ, લાંઘણજ અને ભીમબેટકા એ આદિમાનવના વસવાટના સ્થળો હતા. પ્રશ્ન આઠ, ટૂંકનોંધ લખો. પેલી ટૂંકનોંધ છે કે બદલાતું પર્યાવરણ. આજથી લગભગ બાર હજાર વર્ષ પહેલાં વિશ્વભરના વાતાવરણમાં વ્યાપક પરિવર્તન આવ્યું અને દુનિયાના અનેક ક્ષેત્રોમાં તાપમાન વધતા વનસ્પતિ અને ઘાસના ક્ષેત્રો ઊભા થયા. તેના પરિણામે ઘાસ ખાનારા હરણ, ઘેટા, બકરા જેવા તૃણાહારી પ્રાણીઓની સંખ્યા વધવા લાગી. તેનો લાભ આદિમાનવોને ચોક્કસ મળ્યો. તેઓ આવા પ્રાણીઓની રીતભાતોનો અભ્યાસ કરવા લાગ્યા અને આમ તેમનો માનસિક વિકાસ પણ થવા લાગ્યો. વાતાવરણમાં આવેલ પરિવર્તનને કારણે ઘાસ, વૃક્ષો, વનસ્પતિની સાથે સાથે ઘઉં, જવ અને અન્ય ધન્ય ધાન્ય પાકોના સંપર્કમાં તેઓ આવ્યા. ટૂંકનોંધ બે, ભટકતું જીવન. આશરે વીસ લાખ વર્ષ પહેલાંના આદિમાનવોને ભટકતું જીવન જીવતા અને શિકાર કરીને પોતાનો સમય વ્યતીત કરતા. માનવીની આ અવસ્થાને હન્ટર એન્ડ ગેધરર્સ એટલે કે શિકાર કરવો અને એકઠું કરવું કહેવામાં આવે છે. તેઓ હરણ જેવા જંગલના પ્રાણીઓ, માછલીઓ અને પક્ષીઓનો શિકાર કરી તેમજ કંદમૂળ અને ફળોને એકત્રિત કરી ખોરાક મેળવતા.
પ્રશ્ન નવ, નીચેના પ્રશ્નોના મુદ્દાસર જવાબ લખો. એમાં પહેલો પ્રશ્ન છે કે આદિમાનવો અગ્નિનો ઉપયોગ કયા કયા કાર્યો માટે કરતા હતા? તો જવાબ આવશે, અગ્નિના ઉપયોગે આદિમાનવના જીવનમાં ક્રાંતિકારી પરિવર્તન કર્યું. અગ્નિની મદદથી તેઓ માંસને શેકીને ખાઈ શકતા. અગ્નિનો ઉપયોગ પ્રકાશ મેળવવા માટે કરતા, તેમજ તેના ઉપયોગથી જંગલી પ્રાણીઓથી તેઓ પોતાનું રક્ષણ પણ કરી શકતા. બીજો પ્રશ્ન છે કે આદિમાનવના ભોજન રહેઠાણ વિશે ટૂંકમાં જણાવો. ભટકતા જીવનનો અંત આવતા આદિમાનવોના ખોરાક, પોશાક અને રહેઠાણમાં વ્યાપક પરિવર્તન આવ્યું. તેઓ ઘઉં, જવ અને પશુઓના માંસ ઉપરાંત માછલી અને તેમની વસાહતના આસપાસના ફળો ખાતા. ગારા અને માટી અને ઘાસના મકાનોમાં રહેતા, ખેતી કરતા અને ખેત ઓજારો બનાવતા. પ્રશ્ન દસ, આદિમાનવના સમયની પ્રાચીન ગુફાઓ તથા સ્થળોના નામ નીચે આપેલા કોષ્ટકમાં શોધો. તો નીચે કોષ્ટક છે, એની અંદર નિશાનીઓ અને નામ શોધેલા છે. તેમાંથી આપણે ગૃહકાલ, હુરંગી, ભીમબેટકા, ચિરાંદ, લાંઘણજ, બુર્જહોમ, ઇનામગામ, કુર્નુલ, રાજકોટ અને મહેરગઢ આ બધા નામ શોધવા. હવે પ્રશ્ન નંબર અગિયાર અને બાર, એમાં આદિમાનવ યુગના ઓજારો, વાસણો, હથિયારો અને રમકડા વગેરેના ચિત્રો વિદ્યાર્થી મિત્રો અહીં ચોંટાડી અને આ પ્રવૃત્તિ તમારે જાતે પૂર્ણ કરવી. એની નીચેની જે પ્રવૃત્તિઓ છે એ પણ તમારે આ બોક્સની અંદર અલગ અલગ ચિત્રો દોરીને પૂર્ણ કરવી. પ્રશ્ન બાર, સામાજિક વિજ્ઞાનના પાઠ્યપુસ્તકના પાના નંબર સત્યોતેર પર આપેલ ભારતના નકશાનો અભ્યાસ કરી નીચે આપેલ નકશામાં આદિમાનવ સમયના સ્થળો પાસેના બોક્સમાં હાલના રાજ્યના નામ લખો. તો જે નામ છે એ બોક્સની અંદર આપણે લખેલા છે તે જોઈ લેવું અથવા તો સામાજિકનો ઉપયોગ કરી અને તમારે આ પ્રશ્નના જવાબ છે એ પૂર્ણ કરવો. તો અહીં આપણે ધોરણ છ એનો પાઠ બે, આદિમાનવની સ્થાયી જીવન સુધીની સફર, એને બે ભાગની અંદર આપણે અહીં મૂકેલા છે વિડીયો. તો તમારે જોવા અને સ્વ અધ્યયન પોથી પૂરવામાં એની મદદ લેવી. આભાર.